મને સતનો માર્ગ મળ્યો રે, હરિરસ પીવા જેવો છે. મને સતનો
મળ્યો રે, હરિરસ પીવા જેવો છે.
મેં તો પીધો, બીજાને પીવડાવ્યો રે, હરિરસ પીવા જેવો છે. મેં તો પીધો, બીજાને
પીવડાવ્યો રે, હરિરસ પીવા જેવો છે. અરે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ બચપન બચપનમાં ઘણો ફેર છે રે, કોને બચપન કહેવાય જો. એ બચપનમાં પ્રહલાદને ઋષિ મળ્યા રે, એને બચપન કહેવાય જો. હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
હે મારે નોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
રસ મીરા તે બાઈએ પીધો રે, હરિરસ પીવા જેવો છે. રસ મીરા તે બાઈએ
પીધો રે, હરિરસ પીવા જેવો છે.
એ તો રોમે રોમે વ્યાપ્યો રે, હરિરસ પીવા જેવો છે. એ તો રોમે રોમે
વ્યાપ્યો રે, હરિરસ પીવા જેવો છે.
મારે નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
મારે નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
વાલે ઝેરના અમૃત કીધા રે, હરિરસ પીવા જેવો છે.
હરિરસ પીવા જેવો છે. યુવાની યુવાની માં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો? અરે યુવાની યુવાની માં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો? અરે જુવાનીમાં જુવાનીમાં જુવાનીમાં, અરે જુવાનીમાં મીરાને શ્યામ મળ્યા રે, યુવાની એને કહેવાય જો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
રસ નરસૈયાએ પીધો રે, હરિરસ પીવા જેવો છે. રસ
નરસૈયાએ પીધો રે, હરિરસ પીવા જેવો છે.
વાલે નાગરી, હો વાલે નાગરી, હો વાલે નાગરી નાત જમાડી રે, હરિરસ પીવા જેવો છે. વાલે
નાગરની નાત જમાડી રે,
હરિરસ પીવા જેવો છે.
મારે નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
રસ શબરી બાઈએ પીધો રે, હરિરસ પીવા જેવો છે.
રસ શબરી બાઈએ પીધો રે, હરિરસ પીવા જેવો છે.
વાલે ઠાકોર ખાધા રે, હરિરસ પીવા જેવો છે.
હરિરસ પીવા જેવો છે.
મારે નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
હરિરસ પીવા જેવો છે.
હરિરસ પીવા જેવો છે.
હરિરસ પીવા જેવો છે,
હરિરસ પીવા જેવો છે.
બોલે કૃષ્ણ કનૈયા લાલ ભાગવત ભગવાન કી જય.
કી જય.
ભગવાનના આ રસને જેને જેને જીવનમાં પીધો એને પછી સવારમાં મેથીની ભાજીના કે પાલકના રસ પીવા પડતા, હે? એના રસ નથી પીવા પડતા જેને ભગવાનનો રસ પીધો, પ્રભુનો રસ પીધો, હરિનો રસ પીધો. આવો એવા હરિરસના અનુગામી ભગવાનનું દિવ્ય સ્વરૂપ, ભગવાનની વિરાટ ચેતનાને સંસારી લોકો સુધી પહોંચાડતું આ પવિત્ર ભાગવત મહાપુરાણ. કહેવાયું છે કે એકવાર દેવર્ષિ ઋષિ નારદ પરિભ્રમણ કરતા કરતા નારાયણ નારાયણ નારાયણનો અલખ જગાડતા જગાડતા સરસ્વતી નદીના કિનારે શ્રી વ્યાસ નારાયણના આશ્રમ તરફ પ્રયાણ કરે છે. વ્યાસજીના આશ્રમમાં ગયા પછી વ્યાસજીના મુખારવિંદ ઉપર નિરાશાને જોઈ, ઉદાસીનતાને જોઈ અને નારદજી પૂછવા લાગ્યા, હે વ્યાસ પ્રભુ, આપ આટલા ઉદાસ કેમ દેખાવ છો? તમે તો સાક્ષાત જ્ઞાન સ્વરૂપ છો, તમે જ્ઞાનાવતાર છો. તમે આ સંસારને કેટલું બધું જ્ઞાન આપ્યું, કેટલા બધા શાસ્ત્રોની રચના કરી અને આવી ઉદાસી શા માટે? ત્યારે વ્યાસજી કહે છે કે ખબર નહીં પુત્ર, હે દેવર્ષિ, આટલા બધા શાસ્ત્રોની રચના થયા પછી પણ મારું મન ઉદાસ રહે છે, કંઈક અધૂરું છે એવું મને લાગ્યા કરે છે. અને ત્યારે દેવર્ષિ ઋષિ નારદ કહે છે કે હે વ્યાસ પ્રભુ, મારા પિતા બ્રહ્માજીએ, દેવર્ષિ ઋષિ નારદ એ બ્રહ્માના માનસ પુત્ર છે, મારા પિતા બ્રહ્માજીએ મને ચતુશ્લોકી ભાગવત આપ્યું છે અને એ ચતુશ્લોકી ભાગવત હું તમને આપું છું. તમે સ્વયં જ્ઞાન સ્વરૂપ છો, જ્ઞાના અવતાર છો. તમે એનો ખૂબ સરસ વિસ્તાર કરો, ભગવાનની લીલાઓનો વિસ્તાર કરો.
ત્યારે વ્યાસનારાયણ ભગવાન કહે છે કે ભગવાનની લીલાઓનો વિસ્તાર કરવાથી શું થાય? આટલું બધું જ્ઞાન આપ્યું છે તો પછી હજી વધારે શું? ત્યારે દેવર્ષિ ઋષિ નારદ કહે છે કે ભગવાનની લીલાઓ આ સંસારી જીવ જ્યારે સાંભળશે ને, ભગવાનની આ લીલાઓનું વર્ણન જ્યારે સંસારનો જીવ સાંભળશે ને, ત્યારે તેના મનને, તેના અંતરને પરમ આનંદ પ્રાપ્ત થશે. હિમાલયે હાડ ગાળી નાખે એવી ઠંડીમાં રહીને તપશ્ચર્યા કરનારા તપસ્વીઓ, યોગીઓ, સાધકો, સિદ્ધોને જે આનંદ નથી મળી શક્યો એ આનંદ આ શ્રીમદ્ ભાગવત એટલે કે ભગવાનની લીલાઓના વર્ણનથી મળશે. તેથી તમે તેનો વિસ્તાર કરો. દેવર્ષિ ઋષિ નારદની વાત સાંભળતા વ્યાસનારાયણ ભગવાનને કંઈક અસમંજસ લાગ્યું. કહેવા લાગ્યા કે શું થાય એનાથી? આટલું કહેવા છતાં પણ હજી વ્યાસનારાયણને એમ થાય છે કે એથી શું? ત્યારે દેવર્ષિ ઋષિ નારદ વ્યાસજીની સન્મુખ બેસે છે અને કહે છે કે હે વ્યાસનારાયણ ભગવાન, હું તમને મારા જીવનનો પ્રસંગ સંભળાવું છું. મને પૂર્વ જન્મનું જ્ઞાન છે, ભગવાનની કૃપાથી મને પૂર્વ જન્મ યાદ છે, એટલે મારા પૂર્વ જન્મનું વૃત્તાંત તમને સંભળાવું છું. એમ કહી દેવર્ષિ ઋષિ નારદે વ્યાસનારાયણને પ્રણામ કર્યા અને કહ્યું કે હે પ્રભુ, હે ભગવાન, હું પૂર્વ જન્મમાં એક દાસી પુત્ર હતો. મારી માં કેટલાય લોકોના ઘરના કામ કરતી અને આ રીતે અમે બે મા દીકરો જે કાંઈ મળે એમાં પેટ પૂરું ખાઈ લેતા, પેટ ભરતા. મારી માં જ્યારે કામે જાય ત્યારે હું મારી આજુબાજુમાં રહેનારા મારા જેવા જે બાળકો હોય એની સાથે હું રમતો. મારી માં પાછી વળીને આવે ત્યારે ખાવાનું લઈને આવતી, અમે મા દીકરો ખાઈ લેતા. એક દિવસ મારી માં ખાવાનું લઈને પાછી આવતી હતી, ભૂખ પણ ખૂબ લાગી હતી. મારી સાથે રમનારા મારા મિત્રોની સાથે, બધા છોકરાઓની સાથે હું રમતો હતો અને રમતા રમતા મારા મોઢામાંથી અપશબ્દ નીકળ્યા, અભદ્ર શબ્દ જે અયોગ્ય કહેવાય.
એવા શબ્દ જ્યારે મારા મુખમાંથી નીકળ્યા ને ત્યારે મારી માના હાથમાં રહેલું માટીનું પાત્ર જેમાં એ ભોજન લઈને આવતી એ હાથમાંથી છૂટી ગયું. અરે હરિયા, મારું નામ હરિયો હતું. અરે હરિયા કરીને હાથમાંથી પાત્ર છૂટી ગયું. તું આટલા બધા કટુ વચન બોલે છે, આટલા અભદ્ર વચન તારા મુખમાં છે, તું અયોગ્ય શબ્દનું ઉચ્ચારણ કરે છે. આજે ખરાબ શબ્દ નીકળ્યા, કારે ખરાબ કામ કરીશ અને આવતા દિવસોમાં ન જાણે તું કોણ બની શકે ખબર નહીં. એની માને આઘાત લાગ્યો, મારી માને આઘાત લાગ્યો અને મારી માએ કહ્યું કે ચાલ, હું તને હવે અહીંયા નહીં રહેવા દઉં. માતા જ્યારે બાળકને બાલ્ય અવસ્થાથી તૈયાર કરે છે ત્યારે જ એની યુવા અવસ્થા તૈયાર થાય છે અને યુવા અવસ્થામાં પણ મા બાપ તેને સંભાળે છે ત્યારે તેની વૃદ્ધા અવસ્થા પણ મંગલમય બને છે. તેથી મારી મા મને પંગોટું પકડી અને દદડાવીને લઈ ગઈ. ચાલવા લાગી. ચાલતા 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 અમે એ નગરને પાર કરી ગયા, વગડામાં નીકળી ગયા. અને વગડામાં જતા જતા મેં માને કહ્યું કે માં, મને તો થાક લાગ્યો, હવે હું નહીં ચાલી શકું. દેવર્ષિ નારદ કહે છે કે હે વ્યાસ નારાયણ પ્રભુ, મારી માને મેં એવું કીધું ને એટલે માએ મને ઊંચકી લીધો, માએ મને ઊંચકી લીધો અને માએ મને ઊંચકીને ચાલવા લાગી. આજે મારી મા મને યાદ આવે છે કે મને થાક લાગ્યો હતો, મેં તો મારી માને કીધું એટલે માએ મને ઊંચકી લીધો, પણ મારી માને થાક તો લાગ્યો જ હશે ને, મારી માને થાક તો લાગ્યો જ હશે ને. સવારની ઉઠીને કામ કરવા ગઈ હતી, કામ કરીને પાછી વળી હતી, એને થાક તો લાગ્યો જ હશે ને. એ કોને કહે? તમામ પ્રકારના દુઃખોને સહન કરીને પણ પોતાના બાળકોને સુખી રાખવાનો પ્રયત્ન કરે એવું કોઈ પાત્ર આ સંસારમાં હોય ને તો એ માં છે, માં છે. બધાને જોબમાં અમુક કલાકની જ જોબ હોય, અમુક દિવસે રજા હોય. એક માની જોબ એવી છે કે જેને કોઈ દિવસ રજા નહીં, એને કોઈ કલાક સીમિત નહીં, એને કોઈ વેકેશન નહીં.
એવી કોઈ જોબ કરતું હોય તો એ માં છે. દેવર્ષિ નારદ કહે છે, હે વ્યાસ નારાયણ પ્રભુ, થોડે ગયા પછી મેં માને એમ કહ્યું કે માં, મને ભૂખ લાગી છે. મારી માએ મને એક ઝાડ નીચે બેસાડ્યો, પથ્થર લઈ આવી અને એને આંબા ઉપર મારીને, પથ્થર મારીને કેરી પાડી. કેરી જેવી નીચે પડી, હું દોટ મૂકીને ગયો અને કેરી લઈને ખાવા માંડ્યો. મને ભૂખ લાગી હતી. હું બે કેરી પડીને તો બે કેરી હું ખાઈ ગયો. પણ આજે મને યાદ આવે છે કે મારી માને ભૂખ તો લાગી જ હશે ને. હું બાળક હતો ને એટલે મને ખબર ન પડી. મેં માને પૂછ્યું પણ નહીં કે માં, તારે કેરી ખાવી છે? વ્યાસનારાયણ ભગવાન દેવર્ષિ નારદના હૃદયને જોઈ રહ્યા છે. ગળું રૂંધાઈ રહ્યું છે નારદ ઋષિનું, અને નારદ ઋષિને પોતાની માને યાદ આવતા આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. હું કેવો અબોધ બાળક હતો, હું કેવો અબોધ બાળક હતો કે મેં માને ન પૂછ્યું કે માં, તારે ખાવું છે? માં કોઈના ઘરેથી કોઈ વસ્તુ આવે ને તો સંતાડીને મૂકી દે કે મારા લાલાને ભાવે છે, મારી દીકરીને ભાવે છે, એ સંતાડીને મૂકી દે, બીજા કોઈ ખાઈ ન જાય એટલે સંતાડીને મૂકે. અને પછી એ દીકરો કે દીકરી આવે ને, એનું વાલ સોયું બાળક આવે ને, એટલે એને એમ કે આમાં ખૂણામાં બેસાડી દે અને એને કે લે ખાઈ લે. અને જાણે કે બહુ મોટો કઈ દલ્લો ન આપી દીધો હોય એમ આગળ ચોકી કરવા આગળ એ ઊભી રહી જાય કે બીજું કોઈ આવી ના જાય અને એની પાસેથી કોઈ લઈ ના લે. આ માનો પ્રેમ. જગતના તમામ પ્રેમમાં કોઈને કોઈ સ્વાર્થ હશે, પણ એક મા બાપનો પ્રેમ એવો છે કે જેમાં કોઈ સ્વાર્થ નથી, કોઈ સ્વાર્થ નથી. નિસ્વાર્થ ભાવે એ બાળક સર્વ રીતે હિત ઈચ્છે. બાળક આગળ વધે ને તો આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિને જુઓ કે એની ઈર્ષા કરે. આડોશી પાડોશી, સમાજ, કુટુંબ, પરિવાર, કોઈ પણ વ્યક્તિ, ભાઈ ભાઈ પણ ભાઈ આગળ વધે તો એના પ્રત્યે ઈર્ષા કરે. એક મા બાપ એવા છે કે દીકરો આગળ વધે, બાપથી સવાયો બને, દીકરી માથી સવાઈ બને, તો એક મા બાપ એવા છે કોઈ ઈર્ષા ના કરે. એને હૃદયમાં આનંદ થાય, એની છાતી ગજગજ ફૂલે કે મારા બાળકો આજે કેટલા સારા કામ કરી રહ્યા છે.
એક મા બાપ એવા છે. તેથી જગતમાં ભગવાને મા બાપ આપ્યા હોય ને તો ખૂબ પ્રેમથી સેવા કરજો, ખૂબ પ્રેમથી સેવા કરી લેજો. બાકી અમારા Gayatri kamdhenu સેવા તીર્થમાં અમારી આ દીકરીઓ કેટલી બેઠી છે ને, એમાં કેટલી દીકરીઓના મા બાપ નથી. પૂછી જુઓ એ દીકરીઓને કે જેને મા બાપ નથી ને એની સ્થિતિ કેવી હોય. આ તો કર્મ સંજોગે, પુણ્ય સંજોગે આજે આ દીકરીઓ ગુરુદેવ અને માતાજીના ખોળામાં રમતી થઈ છે. એમનું અહોભાગ્ય છે. મા એ મા, બીજા બધાએ વગડાના વા ગયા છે. ગોળ વિના મોડો કંસાર અને મા વિના સુનો સંસાર. જેને બાલ્યકાળમાં મા બાપ ગુમાવ્યા છે ને એને પૂછી જુઓ કે મા બાપ શું છે. તેથી ભગવદ કૃપાથી આપણને મા બાપ મળ્યા હોય, હા, એમની કેટલીક વાતો આપણને ભલે ના ગમતી હોય, પણ એને લઈને એને તિરસ્કાર ન કરાય. તેથી જ કવિ બોટાદર પણ માનો એ મહિમા ગાય અને એ કહે, મીઠા મધુને મીઠા મેહુલા રે, મીઠા
મધુને મીઠા મેહુલા રે લો,
એથી મીઠી છે મોરી માત જો, આ જનનીની જોડ સખી નહીં જડે રે લો. જનની
જોડ સખી નહીં જડે રે લો,
આ જનનીની જોડ સખી નહીં જડે લો.
જનની જોડ સખી નહીં જડે રે લો.
વર્ષે ઘડી કવ્યોમ વાદળી રે લોલ,
વર્ષે ઘડી કવ્યોમ વાદળી રે લોલ,
વરસે ઘડી કવ્યોમ વાદળી રે લોલ.
હે વર્ષે ઘડી કવ્યોમ વાદળી રે લોલ.
હે મારી માડીનો મેઘ બારે માસ જો, આ જનની જોડ સખી નહીં જડે રે લો.
જનનીની જોડ સખી નહીં જડે રે લો.
એવી જનનીની જોડ સખી નહીં જડે રે લો.
જનનીની જોડ સખી નહીં જડે રે લો.
પ્રભુના એ પ્રેમ તની પૂતળી રે લો.
હે પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લો.
ઓલ પ્રભુના એ પ્રેમ તની પૂતળી રે લો.
હે પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લો.
હે મારી માડીનો પ્રેમ બારે માસ જો, આ જનની જોડ સખી નહીં જડે રે લો.
હે આ જનનીની જોડ સખી નહીં જડે રે લો.
ઓલ જનની જોડ સખી નહીં જડે રે લો.
આ જનનીની જોડ સખી નહીં જડે રે લો. હે આજ પૂજાણા, આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બહેની. હે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
હે માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મીઠા મધુને મીઠા મેહુલા રે લો.
હે મીઠા મધુને મીઠા મેહુલા રે લો.
મારી મડીનો મેઘ બારે માસ જો, જનની ની જોડ સખી નહીં જડે રે લો.
જનની જોડ સખી નહીં જડે લો.
ઓલ સૌથી મીઠી છે મોરી માત જો, જનની ની જોડ સખી નહીં જડે રે લો.
જનની જોડ સખી નહીં જડે લો.
જનની જોડ સખી નહીં જડે રે લો.
જનની જોડ સખી નહીં જડે લો.
દેવર્ષિ નારદના હૃદયમાં પણ ઋષિ હોવા છતાં પણ એના અંતર આજે ભીંજાઈ રહ્યા છે. માં એક એવું પાત્ર છે કે જેને સ્પર્શતા પરમાત્માનો અનુભવ થાય. તેથી જ આ સંસારમાં ભગવાનને જ્યારે દુનિયામાં મનુષ્યને મોકલ્યો ને ત્યારે માનવે ભગવાનને કહ્યું કે પ્રભુ, હું ત્યાં જઈને શું કરીશ? તમે મારી સાથે ન હોવ તો મારું લાલન પાલન કોણ કરશે? ત્યારે પ્રભુએ કહ્યું, હું બધે ન પહોંચી શકું એટલા માટે તો મેં મા બાપનું નિર્માણ કર્યું છે. અને તેથી જ આ સંસારમાં માતા પિતાને જીવતા ભગવાન કહ્યા છે. એટલે કહેવાયું છે કે જે મા બાપને પગે લાગે ને એને બીજાને પગે ના લાગવું પડે, બીજાને પગે ન પડવું પડે. જે મા બાપને પગે લાગીને નીકળે, નમતા આવડી જાય એ બધાને ગમતા થઈ જાય. ઝુકતા વહી હૈ जिसमें जान होती है, झुकता वही है जिसमें जान होती है, અકડતા તો મુર્દે કી પહેચાન હોતી હૈ. ઘણા લોકો બહુ આમ અકડ થઈને ફરતા હોય, અમારા જેવું કોઈ નહીં. ઘણાય ચાલ્યા ગયા અને ઘણાય ચાલ્યા જશે.